સૂર્ય વરસાણી એકેડમી ખાતે આજે વાર્ષિક રમતોત્સવનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. બીએસએફના કમાન્ડન્ટ શ્રી મનીષ નેગી તેમજ શાળા પરિવારના રામજીભાઈ હિરાણીની ઉપસ્થિતિમાં રમતોત્સવનો ભવ્ય પ્રારંભ થયો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ યોજી, જેને કારણે સમગ્ર માહોલ ગણતંત્ર દિવસની ઉજવણી જેવો બની ગયો હતો. વિવિધ રમતોમાં ભાગ લેનાર વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં રહેલી છુપાયેલી પ્રતિભા બહાર આવે તેમજ રમતગમત દ્વારા શારીરિક અને માનસિક વિકાસ થાય તે હેતુસર આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોવાનું શાળાના ટ્રસ્ટી પરિવારના આર.એસ. હિરાણીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ રામજી શિવજી હિરાણી. જ્યારથી સંસ્થા શરૂ થઈ ત્યારથી કરીને છેલ્લા એકચ્યુઅલી 2010થી કરી અને 2025 સુધી આમાં ટ્રસ્ટી તરીકે રહેલો. હાલ જ નિવૃત્ત થયેલો છું. આજનો જે સ્પોર્ટ્સ ડે છે એ એના કેલેન્ડર મુજબ 2025નું જે વર્ષ હતું એની અંદર જે સ્પોર્ટ્સ ડે છે, બધા જ વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે એથ્લેટિક્સ મીટ કરીને જે સારા ખેલાડીઓ હોય એમને આગળ જવા માટેની એક આખી યોજના છે. એ યોજના અંતર્ગત આજે બધી મીટ યોજવામાં આવી છે. એમાં બધાના જે પરફોર્મન્સ હશે એના આધારે એને આગળ રાજ્યમાં કે જિલ્લા લેવલ ઉપર કે એમાં રમવા માટે ચાન્સ મળશે. આમાં બધી જ જાતના એથ્લેટિક્સ છે. એમાં બધી જ જાતની દોડ, કૂદ, ફેંક, એથ્લેટિક્સમાં જે બધી જ આવતી હોય એ રમતો બધી સામેલ કરેલ છે. સ્પોર્ટ્સ મારફત એવું છે કે સ્પોર્ટ્સમેન સ્પિરિટ આવે, એકબીજાની ખેલદિલની ભાવના આવે, જતું કરવું જોઈએ એવું પણ થોડું આવવું જોઈએ, એકબીજામાં ભાઈચારો પણ વધે. આ મૂળ હેતુ છે સ્પોર્ટ્સનો.
આ ઉપરાંત સૂર્યા વરસાણી સ્પોર્ટ્સ એકેડમીના મુકેશ કુમારે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે શાળામાં સ્પોર્ટ્સ માટેની અદ્યતન સુવિધાઓને અનુરૂપ વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવે છે, જેથી તેઓ ભવિષ્યમાં ઉચ્ચ સ્તરે પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી શકે.
मैं doctor Mukesh Kumar, sports director, Surya Varsani academy. मैंने ये एकेडमी 2021 में ज्वाइन करी थी। हमारे स्कूल के बच्चे एथलेटिक्स में, स्विमिंग में, वॉलीबॉल में, बास्केटबॉल में, बैडमिंटन में, टेबल टेनिस में नेशनल और स्टेट लेवल तक पार्टिसिपेट कर रहे हैं, जिससे हमें बहुत गर्व है। और मैं अपने चेयरमैन मिस्टर विजय भाई पटेल, ट्रस्टी मिस्टर धनजी भाई पटेल, प्रोफेसर PS Hirani, जिनका मैं बहुत शुक्रगुजार हूँ, उनका हमें पूरा सपोर्ट रहता है। हमें किसी भी चीज़ की ज़रूरत होती है, वो हमें कभी रोकते नहीं हैं। बस उनका मोटिव ये है कि हमारे बच्चे नेशनल और इंटरनेशनल में पार्टिसिपेट करें और सूर्य वरसानी एकेडमी ओवरऑल डेवलपमेंट के लिए जाना जाता है, जिसके लिए मैं पूरा का पूरा श्रेय हमारे चेयरमैन सर को जाता है।
કચ્છને આંતરરાષ્ટ્રીય કક્ષાના મેદાન આપનાર શાળાના ચેરમેન વિજયભાઈ પટેલે તથા અન્ય ટ્રસ્ટીગણ સાથે શાળાના પ્રિન્સિપાલ કુમારી વિનીતા રાજપૂતે સમગ્ર સ્પોર્ટ્સ ટીમ તથા ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. ખાસ કરીને માર્ચ પાસ્ટની ટ્રોફી લોટસ હાઉસને મળી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સ્પોર્ટ્સ ડાયરેક્ટર ડોક્ટર મુકેશ કુમાર સાથે સ્પોર્ટ્સ ટીમના કેના ધોળકિયા, જનક જેઠવા, સોનાલી સિંઘ, રોમારિયો પીટર, પ્રણીત પાલકે, જયવીરસિંહ જાડેજા, હેન્સી વરસાણી તથા ધવલ ગુસાઈએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રદ્ધા જેઠી અને ઉર્મી જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય કુમારી વિનીતાએ chanchal news સાથે વાત કરતા આજના વાર્ષિક રમતોત્સવ અંગે માહિતી આપી હતી.
मैं Vinita Rajput, principal of Surya Varsani academy. आज हमारे यहाँ एनुअल स्पोर्ट्स डे है और सभी बच्चे बड़े उत्साह के साथ उसमें भाग ले रहे हैं। इसकी तैयारी हम कम से कम एक महीना से कर रहे हैं। मार्च पास्ट की तैयारी बच्चे कर रहे हैं। उन्होंने इतनी सुंदर मार्च पास्ट की, ऐसा लग रहा था कि गणतंत्र दिवस मनाया जा रहा है। हमारे चीफ गेस्ट कमांडेंट बीएसएफ के मनीष नेगी जी हैं। उन्होंने आज समय निकाल के हमारे स्कूल में आज आकर बच्चों का प्रोत्साहवर्धन किया। बच्चे उनको देख के बहुत खुश थे। उनके यूनिफॉर्म में, फुल यूनिफॉर्म में उन्होंने सैल्यूट दिया बच्चों को। और सभी अभिभावक, सभी पेरेंट्स, उनके ग्रैंड पेरेंट्स भी आज आए हैं अपने बच्चों को भाग लेते हुए देखने के लिए। उनको जो मेडल मिल रहे हैं, उनकी खुशी का कोई ठिकाना ही नहीं है। और हम अपने स्कूल में ऐसी प्रतियोगिताएं अक्सर कराते रहते हैं जिसमें हम बाहर के बच्चों को भी इनवाइट करते हैं। सूर्य वरसानी एकेडमी का जो हमारा स्पोर्ट्स बिल्डिंग है वो अनपैरेलल्ड है। हमारे स्पोर्ट्स डायरेक्टर डॉक्टर मुकेश की गाइडेंस में सभी बच्चे हर साल कम से कम 250-300 मेडल्स लाते हैं वेरियस स्पोर्ट्स एक्टिविटीज़ में, चाहे वो स्टेट लेवल का हो, चाहे खेल महाकुंभ हो। तो आइए हमारे स्कूल को देखिए, हमारे स्कूल का भाग बनिए।
મારું નામ જેઠવા જનક છે. હું હાલમાં સૂર્ય વરસાણી એકેડમીમાં સ્પોર્ટ્સ ટીચર તરીકે ફરજ નિભાવી રહ્યો છું અને આ અમારા સૂર્ય વરસાણી એકેડમીનો પાંચમો વાર્ષિક રમત ઉત્સવ છે. 2021થી અમે સતત દર વર્ષે વાર્ષિક રમત ઉત્સવ એટલે કે સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કરીએ છીએ. આના દ્વારા દરેક બાળકને અમે ઉત્તમ તક સ્પોર્ટ્સમાં આપી શકીએ એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અમારા કેટેગરીમાં એટલે કે સબ જુનિયર, જુનિયર, સિનિયર, આ રીતના ચાર કેટેગરીમાં અમે બાળકોને ડિવાઈડ કરીએ છીએ અને આના દ્વારા અમે ખેલ મહાકુંભ, સ્કૂલ ગેમ અને ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા અંડર 9 અને અંડર 11ની જે ઇવેન્ટો થાય છે એ બાળકોને અમે ઉત્તમ તક આપીએ છીએ. સૂર્ય વરસાણી એક એવું માધ્યમ છે જ્યાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. અહીંયા સૂર્ય વરસાણીમાં રમત, પછી મ્યુઝિક, ડાન્સ, આર્ટ, આ બધો જ વિકાસ થાય છે બાળકોનો. આજે અમારે સ્પોર્ટ્સ ડેમાં બાળકો માટે 100 metre run, 200 metre run અને high jump, long jump, shot put, આ બધી જ ઇવેન્ટો, એટલે કે ટ્રેક ફિલ્ડની બધી જ ઇવેન્ટોનું આજે અહીંયા આયોજન થઈ રહ્યું છે. બધા બાળકો સરસ મજાનું આયોજન કરી અને સરસ મજાનું પરફોર્મન્સ બતાવી રહ્યા છે. સ્પોર્ટ્સ ડેના અનુસંધાને કચ્છના ખાસ લોકોને અમે સંદેશો આપીએ છીએ કે બાળકોને મોબાઈલથી દૂર ગ્રાઉન્ડ ઉપર ઉતારો અને આ જ રીતના દરેક બાળક હેલ્ધી બને, સ્વસ્થ બને અને આપણું ભારત હેલ્ધી સ્વસ્થ રહે, આ માટે અમે આ બસ સંદેશો આપીએ છીએ સૂર્ય વરસાણી સ્કૂલ દ્વારા.